શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. હિન્દુ ધર્મમાં શ્રાદ્ધ પક્ષમાં સર્વ પિતૃ અમાવસ્યાનું ખૂબ જ મહત્વ છે. સર્વ પિતૃ અમાવસ્યા એ પિતૃઓને વિદાય આપવાની અંતિમ તિથિ માનવામાં આવે છે. આ દરમિયાન જો કોઈ શ્રાદ્ધ પક્ષમાં કોઈ કારણસર શ્રાદ્ધ ન કરી શક્યું હોય અથવા શ્રાદ્ધની તિથિ ખબર ન હોય તો સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે એટલે કે શ્રાદ્ધ પક્ષના 15મા દિવસે શ્રાદ્ધ કરી શકે છે. હિન્દુ પુરાણોમાં ઉલ્લેખ છે કે જે વ્યક્તિ પોતાના પિતૃઓનું શ્રદ્ધાભાવથી શ્રાદ્ધ કે તર્પણ કરે છે તેને પિતૃઓ પોતાના સંતાનોના કલ્યાણની ઈચ્છા અને આશીર્વાદ આપે છે. સર્વ પિતૃ અમાવસ્યા સાથે જોડાયેલી એક પૌરાણિક કથા અનુસાર એવું કહેવાય છે કે દેવતાઓના પિતૃગણ અગ્નિસ્વાત, જે સોમપથ લોકમાં રહે છે, તેમની માનસી કન્યા અછોદા નામની નદીના રૂપમાં સ્થિત થઈ. મત્સ્ય પુરાણમાં અછોદા સરોવર અને અછોદા નદીનો ઉલ્લેખ મળે છે, જે કાશ્મીરમાં આવેલું છે. એવું કહેવાય છે કે એકવાર અછોદાએ 1000 વર્ષ સુધી તપસ્યા કરી. આથી પ્રસન્ન થઈને દેવતાઓના પિતૃગણ અગ્નિસ્વાત અને બહિર્ષદ પોતાના અન્ય પિતૃગણ અમાવસ સાથે અશ્વિન અમાવસ્યાના દિવસે અછોદાને વરદાન આપવા માટે હાજર થયા. તેમણે અછોદાને કહ્યું, હે પુત્રી, અમે તમારી તપસ્યાથી અત્યંત પ્રસન્ન છીએ, તેથી જે ઈચ્છો તે વરદાન માંગી શકો છો. અછોદા નામની કન્યા અમાવસને જોતા ખૂબ જ સુંદર અને મનમોહક લાગી. તેણે કહ્યું, અમાવસને જોઈને હું તેમના પર મોહિત થઈ ગઈ છું અને મેં મારું હૃદય તેમને આપી દીધું છે. અછોદાનું ધ્યાન અમાવસ પરથી હટતું ન હતું અને તે પિતૃઓની વાત તરફ ધ્યાન આપવાને બદલે અમાવસને જોઈ રહી. પિતૃઓએ ઘણી વખત બોલાવ્યું ત્યારે તેનું ધ્યાન અમાવસ પરથી હટ્યું. અછોદાએ કહ્યું, હે ભગવાન, શું તમે મને ખરેખર વરદાન આપવા માંગો છો? પિતૃઓએ કહ્યું, હે અછોદા, વરદાન પર તારો અધિકાર સિદ્ધ છે, તેથી નિસંકોચ બોલ. અછોદાએ કહ્યું, હે ભગવાન, જો તમે મને ખરેખર વરદાન આપવા માંગો છો તો હું તાત્કાલિક તમારી સાથે રમણ કરીને આનંદ મેળવવા ઈચ્છું છું. આ સાંભળીને પિતૃઓએ કહ્યું, અછોદા, તું આવું કેવી રીતે વિચારી શકે છે? હું તને શ્રાપ આપું છું કે તું આ જ ક્ષણે પિતૃલોકથી પતિત થઈને પૃથ્વીલોક પર જા. આ શ્રાપથી અછોદા પિતૃઓના ચરણોમાં પડીને રડવા લાગી અને બોલી, હે ભગવાન, મને માફ કરો, મારાથી ભૂલ થઈ ગઈ, મને આટલું મોટું દંડ ન આપો.
પિતૃઓએ કહ્યું, અમે અમારો શ્રાપ પાછો નથી લઈ શકતા, પરંતુ તું શ્રાપને કારણે પૃથ્વી પર મત્સ્યગંધા કન્યાના રૂપમાં જન્મ લઈશ. ભગવાન બ્રહ્માના વંશજ મહર્ષિ પરાશર તને પતિ રૂપે પ્રાપ્ત થશે. તારા ગર્ભમાંથી ભગવાન વેદવ્યાસનો જન્મ થશે. ત્યારબાદ તું અન્ય દિવ્ય વંશમાં જન્મ લઈને શ્રાપ મુક્ત થઈને પુનઃ પિતૃલોકમાં પાછી આવીશ. આ સાંભળીને અછોદા શાંત થઈ ગઈ. પિતૃઓએ અમાવસના બ્રહ્મચર્ય અને ધૈર્યની પ્રશંસા કરી અને કહ્યું, અમાવસ, અમે તારા બ્રહ્મચર્ય અને ધૈર્યને જોઈને તને વરદાન આપવા ઈચ્છીએ છીએ. હવે અમાવસ્યાની તિથિ અમાવસના નામે જાણીતી થશે. જે પ્રાણી કોઈ પણ દિવસે શ્રાદ્ધ ન કરી શકે તે ફક્ત અમાવસ્યાના દિવસે શ્રાદ્ધ અને તર્પણ કરીને વીતેલા 14 દિવસોનું પુણ્ય મેળવીને પોતાના પિતૃઓને તૃપ્ત કરી શકે છે. ત્યારથી દર મહિનાની અમાવસ્યા તિથિને સૌથી વધુ મહત્વ આપવામાં આવે છે અને આ તિથિ દર વર્ષે સર્વ પિતૃ શ્રાદ્ધ તરીકે પણ ઉજવાય છે. આ શ્રાપના પ્રાયશ્ચિત તરીકે કાળાંતરમાં અછોદા મહર્ષિ પરાશરની પત્ની અને વેદવ્યાસની માતા સત્યવતી બની. ત્યારબાદ તે સમુદ્રના અંશભૂત શાંતનુની પત્ની બની અને ચિત્રાંગદ તેમજ વિચિત્રવીર્ય નામના બે પુત્રોને જન્મ આપ્યો. આ જ પુત્રોના નામે કલયુગમાં અષ્ટકા શ્રાદ્ધ ઉજવાય છે. પિતૃ વિસર્જન અમાવસ્યાના દિવસે ધરતી પર આવેલા પિતૃઓને યાદ કરીને તેમની વિદાય કરવામાં આવે છે. આખા પિતૃપક્ષ દરમિયાન જો પિતૃઓને યાદ ન કરવામાં આવ્યા હોય તો અમાવસ્યાના દિવસે તેમને યાદ કરીને દાન કરવું અને ગરીબોને ભોજન કરાવવાથી પિતૃઓને શાંતિ મળે છે. આ દિવસે બધા પિતૃઓ પોતાના પરિવારજનોના ઘરના દ્વાર પર બેઠેલા હોય છે. જે વ્યક્તિ તેમને અન્ન અને જળ આપે છે તેનાથી પ્રસન્ન થઈને પિતૃઓ ખુશી ખુશી આશીર્વાદ આપીને પોતાના લોકમાં પાછા ફરે છે. મિત્તલ આંગણામાં સુકાઈ રહેલા ઘઉં પરથી કાગડાઓને ઉડાડી રહી હતી. કાગડાઓ વારંવાર આંગણામાં રાખેલા ઘઉં પર આવતા હતા અને મિત્તલ તેમને ઉડાડી દેતી હતી. મિત્તલ ચીડાઈ ગઈ અને બોલી, ફુર ફુર, ચાલો, હવે ફરીથી ન આવતા. જુઓ, આ કાગડાઓ કેટલું માથું ખાઈ જાય છે.
આખું ઘઉં બગાડી નાખે છે. ત્યારે તેની સાસુએ કહ્યું, અરે બેટા, કોઈ વાંધો નથી, થોડું ઘઉં ખાઈ લેશે તો કંઈ બગડતું નથી. શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે. કાગડાઓને ભોજન ખવડાવવાથી પૂર્વજોના આશીર્વાદ મળે છે. કાગડો યમનું પ્રતીક છે, જે દિશાઓનું શુભ અશુભ ફળ દર્શાવે છે. તેથી શ્રાદ્ધ પક્ષમાં ભોજનનો એક હિસ્સો તેને પણ આપવામાં આવે છે. મિત્તલે કહ્યું, પણ હવે તો મેં તેમને ઉડાડી દીધા, હવે શું કરું? માં, મને આ વિશે વિસ્તારથી જણાવો, મને આ બધું ખબર નથી. શ્રાદ્ધ પક્ષમાં કાગડાઓને ભોજન ખવડાવવાનું શું મહત્વ છે? સાસુએ કહ્યું, ઠીક છે બેટા, હું તને વિસ્તારથી સમજાવું. આંગણામાં જ બેસીએ. હું તને શ્રાદ્ધ પક્ષમાં કાગડાઓને ભોજન ખવડાવવાનું મહત્વ જણાવું, સાંભળ. કાગડો યમનું પ્રતીક છે, જે દિશાઓનું શુભ અશુભ ફળ દર્શાવે છે. તેથી શ્રાદ્ધનો એક હિસ્સો તેને પણ આપવામાં આવે છે. શ્રાદ્ધ પક્ષમાં કાગડાઓનું ખૂબ મહત્વ છે. જો કાગડા દ્વારા આપેલું ભોજન ગ્રહણ કરે તો એવું માનવામાં આવે છે કે પિતૃઓની કૃપા તારા પર છે અને પિતૃઓ પ્રસન્ન થાય છે. જો કાગડાઓ ભોજન ન ખાય તો એવું માનવામાં આવે છે કે પિતૃઓ નારાજ છે. ભારતીય માન્યતા અનુસાર વ્યક્તિ મૃત્યુ પછી સૌથી પહેલા કાગડાના રૂપમાં જન્મ લે છે. કાગડાને ભોજન ખવડાવવાથી તે ભોજન પિતૃઓને પ્રાપ્ત થાય છે, કારણ કે પુરાણોમાં કાગડાને દેવપુત્ર માનવામાં આવે છે. સૌથી પહેલો કાગડો દેવરાજ ઇન્દ્રના પુત્ર જયંતે રૂપ ધારણ કર્યું હતું. શ્રાદ્ધમાં કાગડાઓને ભોજન ખવડાવવા પાછળ પણ એક કથા છે, તે તું સાંભળ. આ કથા રામાયણ યુગની છે. એક દિવસ ભગવાન રામ અને માતા સીતા વનમાં ફરી રહ્યા હતા, ત્યારે દેવરાજ ઇન્દ્રના પુત્ર જયંતે કાગડાનું રૂપ ધારણ કરીને ભગવાન રામની શક્તિની કસોટી કરવા માંગી. તેણે માતા સીતાના પગમાં ચાંચ મારીને લોહી લુહાણ કરી દીધું. સીતાજીએ કહ્યું, સ્વામી, મારા પગમાં ખૂબ દુખાવો થઈ રહ્યો છે. ભગવાન રામે કહ્યું, આ કાગડાએ જાણી જોઈને તમારા પગમાં ચાંચ મારી છે. જુઓ, મારા બાણથી આ કાગડો નહીં બચે. જયંતે પોતાનો જીવ બચાવવા માટે આમ તેમ ભાગવા લાગ્યો. સૌથી પહેલાં તેણે પોતાનું અસલી રૂપ ધારણ કરીને પોતાના પિતા ઇન્દ્ર પાસે જઈને કહ્યું, પિતાશ્રી, મારી મદદ કરો. ભગવાન રામના ધનુષમાંથી નીકળેલું બાણ મને નષ્ટ કરી દેશે. ઇન્દ્રએ કહ્યું, જયંત, તે ભગવાન રામનો વિરોધ કર્યો છે. હું તને આશ્રય નહીં આપી શકું. પિતાના આશ્રય ન આપવાથી ભયભીત થઈને જયંત બ્રહ્મલોક, શિવલોક સહિત તમામ લોકોમાં વ્યાકુળ થઈને ભાગ્યો, પરંતુ કોઈએ તેને આશ્રય ન આપ્યો, કારણ કે ભગવાન રામના દોષીને કોણ આશ્રય આપી શકે? ત્યારે નારદજીએ જયંતને ભયભીત અને વ્યાકુળ જોઈને કહ્યું, નારાયણ નારાયણ, પુત્ર જયંત, હવે તને ફક્ત ભગવાન રામ જ બચાવી શકે છે, તેથી તું તેમની શરણે જા. શ્રી રામ ખૂબ દયાળુ છે, તેઓ તને અવશ્ય આશ્રય આપશે. નારદજીની આજ્ઞા લઈને જયંત ભગવાન રામની શરણે ગયો અને તેમની પાસે માફી માંગી. હે શરણાગતના હિતકારી પ્રભુ શ્રી રામ, મારી રક્ષા કરો, મારા પર દયા કરો, મને માફ કરો. દયાળુ શ્રી રામે તેને માફ કરી દીધો, પરંતુ તેમ છતાં જયંત રૂપી કાગડાની એક આંખ ફૂટી ગઈ, કારણ કે શ્રીરામનું બાણ ક્યારેય નિષ્ફળ નથી જતું. જયંતે શ્રી રામને કહ્યું, હે પ્રભુ, મને એવા આશીર્વાદ આપો કે લોકો મારી સાથે નફરત ન કરે, પરંતુ મારું સન્માન કરે. શ્રી રામે કહ્યું, પુત્ર જયંત, પૃથ્વી પર પિતૃપક્ષમાં કાગડાઓને ભોજન ખવડાવવાનું ખૂબ મહત્વ હશે. કાગડાઓને અર્પણ કરેલું ભોજન પિતૃઓને પ્રાપ્ત થશે. ત્યારથી શ્રાદ્ધમાં કાગડાઓને ભોજન ખવડાવવાની પરંપરા ચાલી આવે છે. આ જ કારણે શ્રાદ્ધ પક્ષમાં કાગડાઓને સૌથી પહેલાં ભોજન ખવડાવવામાં આવે છે. પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે શ્રાદ્ધમાં ખીર, પૂરી વગેરે પકવાન બનાવીને કાગડાઓને ભોગ અર્પણ કરવામાં આવે છે. શ્રાદ્ધ પક્ષ એ પિતૃઓને પ્રસન્ન કરવાનો એક ઉત્સવ છે. આ તે અવસર છે જ્યારે આપણે ખીર, પૂરી વગેરે પકવાન બનાવીને તે ભોગ પિતૃઓને અર્પણ કરીએ છીએ, જેથી તૃપ્ત થઈને પિતૃઓ આપણને આશીર્વાદ આપે છે. પિતૃઓ ક્યારેય પોતાના સંતાનોને પરેશાન નથી કરતા. તેઓ ખૂબ દયાળુ હોય છે, પરંતુ સંતાનોની ઉપેક્ષાથી દુઃખી થાય છે, કારણ કે સંતાનો દ્વારા શ્રાદ્ધ કર્મ અને પિંડદાન કરવાથી તેમને તૃપ્તિ મળે છે અને તેઓ પોતાના સંતાનોને ધન, ધાન્ય અને સુખી રહેવાના આશીર્વાદ આપે છે. પિતૃઓ એવું નથી ઈચ્છતા કે તેમના સંતાનો તેમને તૃપ્ત કરવા માટે ઘણું બધું કરે. તેઓ શ્રદ્ધાભાવથી કરેલા શ્રાદ્ધને ખુશીથી સ્વીકારે છે. એવું કહેવાય છે કે શ્રદ્ધા વિના શ્રાદ્ધ અધૂરું છે. મિત્તલે કહ્યું, માં, હવે મને સમજાયું કે પિતૃપક્ષમાં પિતૃઓના આશીર્વાદ મેળવવા કેટલું મહત્વનું છે. શ્રાદ્ધ પક્ષમાં કાગડાઓને ભોજન ખવડાવવાનું મહત્વ પણ પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. પિતૃપક્ષમાં પિતૃઓના આશીર્વાદ મેળવવા કેટલા જરૂરી છે, આ જાણીને હું પણ હવે પરિવારના સભ્યો સાથે આદરપૂર્વક શ્રાદ્ધ કરીશ. તો મિત્રો, સર્વ પિતૃ અમાવસ્યાનું મહત્વ કેવું લાગ્યું તે અવશ્ય જણાવજો અને મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.